નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં Ajay's કાફેની ડિલિવરી વાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન કુલ નંગ 100, જેની કુલ કિંમત રૂપિયા 16,636 તથા દારૂની હેરફેર કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી મોડલનો ફોર વ્હીલ ટેમ્પો કિંમત રૂપિયા 1,70,000 તથા એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 16,000 મળી કુલ કિંમત રૂપિયા 2,32,636ની મત્તાનો પ્રોહીનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન 2 તથા નાયબ police commissioner Shri Chirag Patel C division સાહેબને સુરત શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી સાહેબ નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંહ ઘનશ્યામભાઈ નાઓની સંયુક્ત બાતમી આધારે સુરત ઉધના BRC compound, Laxminarayan industry park, Elite industry PVT LTD, plot number P 46, 47, 48, ખુલ્લા પ્લોટમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 100, જેની કુલ કિંમત રૂપિયા 16,636 તથા મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી મોડલનો ફોર વ્હીલ ટેમ્પો નંબર, જેનો રજિસ્ટર નંબર GJ 05 CU 1492, જેની આશરે કિંમત રૂપિયા 1,70,000 તથા એક્ટિવા મોપેડ નંબર પ્લેટ જોતા જેનો રજિસ્ટર નંબર GJ 05 MU 8521, જેની કિંમત રૂપિયા 30,000 તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 16,000 તથા અલગ અલગ કલરના નાના મોટા થઈ કુલ કેરેટ નંગ 99, જેની કુલ કિંમત ગણી કુલ કિંમત રૂપિયા 2,32,636નો મત્તાનો મુદ્દામાલ સાથે આરોપી કુલદીપ જમન ચનિયારા તથા અશ્વિનકુમાર હીરામન યાદવ તથા નીતિન કિશન અંબોરે નાઓને પ્રોહી જથ્થા સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટની કલમ 65 એ ઈ 81, 116 બી, 98(2) મુજબના ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.